જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, હવે આપ સ્ક્રીન પર જોઈ શકો છો નિવૃત્તિનો દાખલા નંબર પંદર ઈ એફ જી. ગુજરાત બોર્ડમાં આ દાખલો બાળકો માર્ચ ઓગણીસ અને બાવીસ બે વાર આવી ગયો છે. most imp દાખલો કહી શકાય બાળકો. નીચે ચાર હવાલા આપે છે બાળકો. ઈ નામનો ભાગીદાર નિવૃત્ત થાય છે એકત્રીસ માર્ચ સત્તરના રોજ. એમાં સૌથી અગત્યનો છે બાળકો ચોથો હવાલો, જે દાખલા નંબર ચૌદની કોપી છે. એફ અને જી ઈને ચૂકવવા માટે બે હજાર કાર્યશીલ મૂડી તરીકે રાખશે અને જરૂર રકમ સરખે હિસ્સે વહેંચશે. તો બાળકો, આખો હવાલો અને આ દાખલો ખૂબ જ નાનો છે, પણ એમાં ચોથો હવાલો મૂડીની રકમ કઈ રીતે શોધાય અને કઈ રીતે મિનિમમ કાર્યશીલ મૂડી બે હજાર રહેશે એ હું આપને નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં વ્હાઇટ બોર્ડ ઉપર સમજાવવા જઈ રહ્યો છું.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં આપનું સ્વાગત છે બાળકો. બાર કોમર્સ accountancy વિષયમાં બાળકો ખૂબ જ અગત્યનું પ્રકરણ ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુ સ્ટાર્ટ કર્યું છે, જેના આઠ માર્કના દાખલાની સફરમાં આજે આપણે લેવા જઈએ છીએ ટેક્સ્ટબુકનો દાખલા નંબર પંદર, જે ગુજરાત બોર્ડ બે હજાર ઓગણીસ બે હજાર બાવીસમાં પૂછાઈ ગયો છે. ટેક્સ્ટબુક હોય તો આપ પેજ નંબર બસો એકોતેર ખુલ્લું રાખી શકો છો બાળકો. ટેક્સ્ટબુક ના હોય ને આપણે ડાયરેક્ટ ઓનલાઈન લેક્ચર જોતા હો બાળકો, તો સ્ટાર્ટિંગમાં વિડીયો લેક્ચરમાં મેં દાખલાની ઇમેજ મૂકી છે, ત્યાંથી આપ દાખલાની રકમનો ફોટો પાડી શકો છો અથવા દાખલો નોંધી શકો છો. તો બાળકો હવે સ્ટાર્ટ કરીએ છીએ. ટેક્સ્ટબુક હોય તો આપ ખુલ્લી રાખો. ઈ એફ જી દાખલા નંબર પંદર, ચાર જેમ ત્રણ જેમ ત્રણના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે, તેમનું પાકું સર્વે નીચે મુજબ છે. એકથી ચાર હવાલા છે બાળકો. ઈ નામનો ભાગીદાર નિવૃત્ત થાય છે. જ્યારે કોઈ ભાગીદાર નિવૃત્ત થાય તો એની પાછળ આપણે રાઉન્ડ કરીએ છીએ બાળકો. છેલ્લો હવાલાનો ખૂબ જ અગત્યનો છે. એફ અને જી ઈને ચૂકવવા માટે બે હજાર કાર્યશીલ મૂડી રાખશે અને જરૂરી રકમ સરખે હિસ્સે રોકડમાં લાવશે. તો બાળકો આ એક જ પોઈન્ટ માટે આખો દાખલો ગણાવું છું, બાકી દાખલામાં કોઈ દમ નથી, બહુ જ ઇઝી દાખલો છે, આઠ માર્ક વેલ્યુ. ચાલો બાળકો જરૂરી સ્ટેપ કરી શરૂ કરીએ. સ્ટેપ નંબર એક, જરૂરી ખાતા ખોલો. બોર્ડ ઉપર આપ જોઈ શકો છો પહેલું ખાતું પુનઃ મૂલ્યાંકનની જગ્યાએ શબ્દ લખ્યો છે બાળકો દાખલામાં નફા નુકસાન હવાલા ખાતું. તો હવાલા ખાતું કે બાળકો કે પુનઃ મૂલ્યાંકન બંને એક જ છે, બંનેમાં અસર આપવાની રીતે એક જ જેવી રહેશે, ખર્ચ ઉધાર આવક જમા. ઓકે ચાલો બાળકો, એના પછી મૂડી ખાતું, રોકડ ખાતું અને પાકું સરવૈયું. સ્ટેપ નંબર બે, મૂડી ખાતાની બાકી મૂડી ખાતામાં ટ્રાન્સફર કરો, રોકડની બાકી રોકડમાં. જૂનું પાકું સરવૈયું લીધું મેં બાળકો. જૂના પાકા સરવૈયામાંથી મૂડીની હંમેશા જમા બાકી હોય છે. યસ, આઠ હજાર રૂપિયા ઈની મૂડી, એના પછી પાંચ હજાર અને એના પછી બે હજાર. આઠ હજાર, પાંચ હજાર અને બે હજાર. એના પછી બાળકો રોકડની બાકી મને દેખાય છે, એ રોકડ ખાતામાં ઉધાર બાજુ બાકી આગળ લાવ્યા. અહીંયા બાકી લખીશું બાળકો ચારસો રૂપિયા. ઓકે, તો બાળકો રોકડની ઉધાર બાજુ ખતવણી કરી, મૂડી ખાતાની જમા બાજુ. હવે બાળકો લઈશું સ્ટેપ નંબર ત્રણ. જો જૂના પાકા શ્રમમાં પાઘડી હોય તો એ મૂડી ખાતામાં ઉધાર બાજુ ફાળવણી કરો. છે પાઘડી? યસ, અહીંયા લખીશું પાઘડી ખાતે જૂની પાઘડી એક હજાર છે. જૂનું નફા નુકસાનનું પ્રમાણ છે બાળકો ચાર જેમ ત્રણ જેમ ત્રણ જેવા વહેંચશો I think ચારસો, ત્રણસો અને ત્રણસોની ફાળવણી થશે બાળકો. This is very very important. હું ચેક કરી લઉં છું બાળકો, એકદમ સાચું છે. આગળ વધીએ. હવે બાળકો સ્ટેપ નંબર ચાર, જેની અંદર નિવૃત્ત ભાગીદારની પાઘડી ગણીશું અને એનું નફા નુકસાનનું પ્રમાણ નવું અને લાભનું જોઈશું. હવે બાળકો મારું ધ્યાન જાય છે દાખલામાં પાઘડીના હવાલા માટે. પાઘડીની કિંમત પહેલા હવાલામાં સાત હજાર નક્કી થઈ છે બાળકો. ફરી હું પાકું સર્વે ટૂંકું કરી દઉં છું બાળકો. એક નંબર પાઘડી કુલ સાત હજાર છે. બે નંબર ઈ એફ જી ત્રણેયનું જૂનું પ્રમાણ છે ચાર જેમ ત્રણ જેમ ત્રણ. હવે બાળકો ત્રણ નંબરમાં રિટાયર થાય છે ઈ નિવૃત્ત ભાગીદારની પાઘડી, તો ઈની પાઘડી બરાબર સાત હજાર ગુણ્યા ઈનો ભાગ ચાર છે, ચાર ભાગ્યા દસ એટલે I think અઠ્યાવીસો રૂપિયા આવશે ઈની પાઘડી. હું ચેક કરી લઉં વિદ્યાર્થી મિત્રો. યસ, એકદમ સાચું છે બાળકો. હવે બાળકો અન્ય કોઈ માહિતી ન હોવાથી અન્ય માહિતી ન હોવાથી લાભનું કે નવું પ્રમાણ બરાબર એમાંથી ખાલી ઈનો ભાગ કટ કરી દઈશું બાળકો, એટલે વધશે ત્રણ જેમ ત્રણ. કોનું પ્રમાણ વધ્યું? એફ અને જી. એફ અને જી ત્રણ જેમ ત્રણ એટલે એવું કહી શકીએ બાળકો એક જેમ એક એ લાભનું પ્રમાણ રહેશે. તો હવે બાળકો મારે પાઘડીની નોંધ કરવી હોય તો તો ઈ નિવૃત્ત ભાગીદારની પાઘડી કેટલી છે? અઠ્યાવીસો. અઠ્યાવીસો છે બાળકો. ફરી ચેક કરી લઉં છું. યસ, નિવૃત્ત ભાગીદારની પાઘડી અઠ્યાવીસો એકદમ સાચી છે બાળકો. લાભનું પ્રમાણ છે એક જેમ એક વહેંચશો બાળકો તો ફરી આમ નોંધ હશે જૂના ભાગીદાર કે લાભ લેનાર ભાગીદાર ખાતે ઉધાર. લાભ લેનાર છે એફ અને જી. એફના મૂડી ખાતે ઉધાર, જીના મૂડી ખાતે ઉધાર. ટોટલ અઠ્યાવીસો વહેંચશો એટલે આવશે ચૌદસો. ચૌદસો તે ઈના મૂડી ખાતે અઠ્યાવીસો. This is very very important. જોઈ શકો છો બાળકો કેટલું ઇઝીલી દરેક દાખલામાં સેમ આમનોંધ કરી છે આપણે. એફ અને જીના મૂડી ખાતામાં ઉધાર બાજુ, ઈના મૂડી ખાતે કૌંસમાં પાઘડી ચૌદસો અને ચૌદસો. હવે અહીંયા જઈશું બાળકો, ઈના મૂડી ખાતામાં જમા બાજુ ચૌદસો, ચૌદસો વિરુદ્ધનું નામ એફના મૂડી ખાતે અને જીના મૂડી ખાતે. ઓકે, અને અહીંયા કૌંસમાં બાળકો આપણે સમજવા માટે લખવું હોય તો લખી શકીશું પાઘડી. હું ચેક કરી લઉં છું બાળકો. યસ, ચૌદસો ચૌદસો એકદમ સાચું છે બાળકો. આગળ વધીશું તો પહેલો હવે પહેલો સ્ટેપ બાળકો ખાતા ખોલ્યા, બીજા સ્ટેપમાં મૂડી ખાતાની રોકડ ખાતાની બાકી લખી, ત્રીજા સ્ટેપની અંદર બાળકો આપણે જૂની પાઘડી વહેંચી, ચોથા સ્ટેપમાં નવી પાઘડી નિવૃત્ત ભાગીદારની અને લાભનું પ્રમાણ જે નહોતું આપ્યું એટલે જે જૂનું પ્રમાણ હતું એ જ લાભનું પ્રમાણ લીધું. અન્ય માહિતીનું લાભનું કે નવું પ્રમાણ કયું લીધું એનું એ જ બાળકો. ઓકે, હવે આગળ વધીએ છીએ. સ્ટેપ નંબર પાંચમાં બાકીના હવાલા લઈશું. પેઢીની કિંમત પૂરી થઈ. બે નંબરમાં જમીન મકાન સાત હજાર અને ફર્નિચરની કિંમત બે હજાર નક્કી થઈ. તો અહીંયા લખું છું બાળકો, પહેલો હવાલો જમીન મકાન નવી કિંમત સાત હજાર, ફર્નિચર નવી કિંમત બે હજાર. હવે બાળકો જૂના પાકાશ્રમમાં જોઈશું. જમીન મકાનની કિંમત છ હજાર હતી, હવે સાત હજાર નક્કી થઈ, એક હજાર વધારો, એ ફાયદો છે. જમીન મકાન ખાતે સાતની સામે જૂની હતી છ, એક હજાર રૂપિયા વધારો. આગળ વધીએ, ફર્નિચરની કિંમત બે હજાર લીધી, જૂની કિંમત હતી ત્રણ હજાર. ફર્નિચરની કિંમતમાં ઘટાડો એ નુકસાન છે. પુનઃ મૂલ્યાંકન અને નફા નુકસાન હવાલા ખાતામાં ઉધાર બાજુ. નવી કિંમત, જૂની કિંમત ત્રણ હજાર, નવી કિંમત થઈ ગઈ બે હજાર. તો આપ જોઈ શકો છો બાળકો, પુનઃ મૂલ્યાંકન ખાતાની જેમ જ અહીં ફર્નિચર અને જમીનની મેં અસર આપેલી છે બાળકો. ત્રીજો હવાલો, સ્ટોક દસ ટકા વધુ કિંમતે બતાવેલ છે. સ્ટોકની કિંમત બાળકો દસ ટકા વધુ છે, તો અહીંયા લખવાનો છે સ્ટોક. હવે એની કિંમત કઈ રીતે દસ ટકા વધુ બતાવી છે બાળકો, તો આપણે પદ મૂકીને શોધવું પડશે I think. Yes, હવે બાળકો અહીંયા વિડીયોમાં આ ભાગ પોઝ કરીને આપ લખી લો બાળકો, હું રફ કરું છું. ચાલો બાળકો, નજર બોર્ડ ઉપર. હવે બાળકો મારું ધ્યાન જાય છે હવાલા નંબર હવાલા નંબર ત્રણ ઉપર. સ્ટોક દસ ટકા વધુ કિંમતે બતાવેલ છે. હવે સ્ટોકની કિંમત કેટલી છે? સ્ટોકની ચોપડે કિંમત છે છાસઠસો. હવે દસ ટકા વધુ બતાવે છે તો કોઈ કે દસ ટકા ઘટાડો, સીધા ના ઘટાડે બાળકો. ખ્યાલ આવો, સીધા ઘટાડશો, જો કોઈ વિદ્યાર્થી દસ ટકા ઘટાડો કરે સીધા તો છસો સાઠ માર્ક મળશે જીરો બાળકો. હવે દસ ટકા વધારેલી કિંમત છે એટલે દસ ટકા સાથેની કિંમત, તો શું કરવાનું ધારવું પડશે બાળકો? ધારો કે સ્ટોકની સાચી કિંમત સો રૂપિયા હોય, એના કરતાં કેટલા વધુ છે? દસ ટકા વધુ છે, એટલે દસ વધુ છે. એટલે અત્યારે જે ચોપડે કિંમત છે કેટલી છે? એકસો દસ છે. હવે પદ મૂકો બાળકો, એકસો દસે એકસો દસે દસ રૂપિયા વધારો તો છાસઠસો એ કેટલો? જેવો બાળકો આ ક્રોસ ગુણાકાર કરશો, છાસઠસો ગુણ્યા દસ ભાગ્યા એકસો દસ એટલે છસો રૂપિયા આવશે. છતાં હું બાળકો ચેક કરી લઉં છું, છાસઠસો ગુણ્યા દસ ભાગ્યા એકસો દસ. યસ બાળકો, છસો રૂપિયા વધારો આવશે. હવે અહીંયા છસો રૂપિયા ઘટાડો કરો એટલે નવી કિંમત આવશે છ હજાર. This is very very important. વિદ્યાર્થી મિત્રો જોઈ લો, સીધા દસ ટકા નથી ઘટાડવાના. સ્ટોકની સાચી કિંમત ખબર નથી એટલે સો ધારી, દસ ટકા વધુ હતા, એકસો દસ લીધા, ચોપડી કિંમત પદ મૂક્યું, એકસો દસે દસ વધારો તો છાસઠસો એ કેટલો? સ્ટોકની કિંમત છસો રૂપિયા ઘટી, એ નુકસાન છે. અને નફા નુકસાન હવાલા ખાતામાં ઉધાર બાજુ સ્ટોક ખાતે છસો રૂપિયા. હવે આગળ વધીએ બાળકો. ઈને પાંચ હજાર તરત જ ચૂકવવાને બાકીની રકમ લોન તરીકે રાખવી. બોલો, ઈને પાંચ હજાર ચૂકવીએ બાળકો, શું આમ નોંધ થશે? રોકડ જાય, રોકડ ખાતે જમા. ઈ ભાગીદાર લેના છે. ઈના મૂડી ખાતે ઉધાર, તે રોકડ ખાતે જમા. ઈના મૂડી ખાતામાં ઉધાર બાજુ હવાલા નંબર ચાર, રોકડ ખાતે કેટલા ચૂકવ્યા? પાંચ હજાર. રોકડ ખાતામાં જમા બાજુ ઈના મૂડી ખાતે પાંચ હજાર. હવે બાકીની રકમ બાળકો ઈનું ખાતું બંધ કરશો એટલે અહીંયા આવશે ઈની લોન ખાતે. હવે આ રકમ આપણે શોધવાની છે બાળકો. એ સિવાય કોઈ હવાલા નથી બાકી રહેતા બાળકો. ચોથો હવાલો મૂડીને લગતો છે, પણ એ હવાલો સોલ્વ કરતા પહેલાં બાળકો મને એવું લાગે છે આપણે પુનઃ મૂલ્યાંકન ખાતું બંધ કરીશું અને પાકા સર્વેની વિગતો જોઈ લઈશું. તો પાકું સર્વે જોઈ લઈએ. મૂડી ઈએફજી લખાઈ ગઈ. સામાન્ય અનામત આપી છે બાળકો, ભાગીદારો વચ્ચે વહેંચાશે. મૂડી ખાતામાં જમા બાજુ બે હજાર છે. બે હજારને તમે ચાર જેમ ત્રણ જેમ ત્રણમાં વહેંચશો એટલે આઠસો છસો છસો આવશે. એ સામાન્ય અનામત વહેંચી કાઢ્યું. એના પછી બાળકો લેણદારો અને દેવી હુંડી ધંધા માટે દેવું છે, કોઈ હવાલો નથી. પાકા સર્વેમાં એઝ it is continue કરીશું. જેનો કોઈ મુદ્દો ના હોય એને એમ જેમ છે એમ લખી નાખવાના. આઠ હજાર અને બે હજાર. મિલકત બાજુ પાઘડી લખાઈ ગઈ, જમીન મકાન લખાઈ ગયા, ફર્નિચર લખાઈ ગયું, ફ્રી હોલ્ડ મિલકત. યસ બાળકો, ફ્રી હોલ્ડ મિલકતો ત્રણ હજાર રૂપિયા, કોઈ ચેન્જ નથી. સ્ટોક લખાઈ ગયો. દેવાદારો કોઈ હવાલો નથી, કોઈ હવાલો ન હોય બાળકો એને એઝ it is લખી નાખવાને. રોકડ સિલક અહીંયા લખાઈ ગઈ છે બાળકો. I think બધું જ પૂરું થઈ ગયું બાળકો. હવે મૂડીનો હવાલો સોલ્વ કરવા માટે સૌપ્રથમ આપણે નફા નુકસાન હવાલા ખાતું બંધ કરીશું. ઉધાર બાજુનું ટોટલ છે I think સોળસો રૂપિયા. સેમ ટોટલ અહીંયા મૂકીશું, સોળસો રૂપિયા. યસ, ખોટ આવશે બાળકો. હા, મૂડી ખાતે ખોટ ઈ એફ જી ત્રણે વચ્ચે ચાર જેમ ત્રણ જેમ ત્રણમાં વહેંચીશું. અહીંયા લખીશું બાળકો છસો રૂપિયા. જેવા વહેંચશો બાળકો ખોટમાં બસો ચાલીસ, એકસો એંશી અને એકસો એંશી. ઓકે, ભાગીદારના મૂડી ખાતામાં ઉધાર બાજુ, નફા નુકસાન હવાલા ખાતે બસો ચાલીસ, એકસો એંશી અને એકસો એંશી. અને થોડુંક બાળકો લાંબુ કરી દઈએ છીએ આપણે, જેથી દિક્કત ના રહે. હવે બાળકો દાખલામાં ટર્ન આવે છે, વિડીયો પોસ્ટ કરો અને બાળકો આ ત્રીજો જે મુદ્દો છે હું અહીંથી કાઢી નાખું છું બાળકો. હવાલા નંબર ત્રણ આપ લોકો નોંધ કરી લેજો બાળકો, જેથી મારે બાકીના હવાલા સોલ્વ કરવામાં પ્રોબ્લેમ ન રહે. હવે બાળકો દાખલા નંબર ચૌદ અને પંદરનો ફરક છે, છેલ્લો હવાલો ધ્યાનથી જોજો બાળકો, કઈ રીતે સમજાવું છું. એફ અને જી એ ઈને ચૂકવવા માટે અને બે હજાર કાર્યશીલ મૂડી તરીકે રાખવા માટે સરખે હિસ્સે જરૂરી રોકડ લાવવાની રહેશે. હવે એમની મૂડી નવા નફા નુકસાનના પ્રમાણમાં રહેશે એવી કોઈ સૂચના નથી. તો આ હવાલાની અસર શું થશે? કાર્યશીલ મૂડી તરીકે બે હજાર રાખવાના છે. તો અહીં કાર્યશીલ મૂડીનો અર્થ થાય બાકી આગળ લઈ ગયા, આખર સિલક, આખર સિલક કેટલી લખું બાળકો? આખર સિલક અહીંયા રહેશે બે હજાર. ઓકે, હવે બાળકો જમા બાજુનું ટોટલ કરીશ, પાંચ ને બે સાત હજાર, પાંચ ને બે સાત હજાર, સાત હજારમાંથી હું ચારસો માઇનસ કરીશ એટલે અહીંયા આવશે બાળકો છાસઠસો રૂપિયા. This is very very important. હવે આ છાસઠસો રૂપિયા બાળકો બંને ફરી વાંચું છું, સરખે હિસ્સે રોકડ લાવવાની. સરખે હિસ્સે રોકડ લાવે તો શું આમનો અંદાજ બાળકો? રોકડ ખાતે ઉધાર, તે એફના મૂડી ખાતે, તે જીના મૂડી ખાતે. તો અહીંયા હું લખીશ બાળકો એફના મૂડી ખાતે, જીના મૂડી ખાતે. સરખે હિસ્સેનો અર્થ શું થાય બાળકો? આ જે છાસઠસો આવ્યા એક જેમ એકમાં વહેંચો એટલે એફ લાવશે તેત્રીસો અને બીજો ભાગીદાર બી લાવશે તેત્રીસો. હવે બંને ભાગીદારના મૂડી ખાતામાં જમા બાજુ રોકડ ખાતે અહીંયા આવશે તેત્રીસો, અહીંયા આવશે તેત્રીસો. ભાગીદારના રોકડ ખાતે ઉધાર, તે ભાગીદારના મૂડી ખાતે જમા. This is very very important. હવે બાળકો અહીંયા આ નોંધ કર્યા પછી બાકીની રકમ ખાતા બંધ કરીને શોધીશું બાળકો, ખાસ ધ્યાનથી જોજો. યસ, હવે પહેલાં એનું ટોટલ કરીશ આઠ હજાર ને એક નવ દસ, દસ આઠસો I think total થાય છે એ લોકોનું અગિયાર હજાર છસો. સેમ અહીંયા મૂકીશ બાળકો, ફરી અગિયાર હજાર છસો અહીંયા મૂકીશ. અગિયાર છસોમાંથી બાળકો પાંચ હજાર, પછી બસો ચાલીસ અને ચારસો જશે એટલે ઈની લોન ખાતે આવશે પાંચ હજાર નવસો સાહીઠ. This is very very important. ઈની loan પાકા શ્રેયમાં દેવા બાજુ બતાવીશું.
નિવૃત્ત ભાગીદારને રોકડા ચૂકવવાની કોઈ સૂચના નથી, તો આજે બાકી વધી એ રકમ હા લોન તરીકે બતાવે, રોકડ જે ચૂકવવાની તે પાંચ હજાર લખી નાખી છે બાળકો. હવે બાકીના ભાગીદારનું ટોટલ કરીશું. I think એફનું જમા બાજુનું ટોટલ વધારે રહે છે, પાંચ હજાર તેત્રીસો એટલે આઠ હજાર ત્રણસો છસો આઠ હજાર નવસો. યસ બાળકો, અહીંયા મૂકીશું. સેમ ટોટલ હું અહીંયા લાવીશ બાળકો. હવે આઠ હજાર નવસોમાંથી આ બાકી જે રહેશે એને કહેવાશે આખરની મૂડી, ત્યાં લખીશું બાકી આગળ લઈએ. આઠ નવસોમાંથી ત્રણસો ચૌદસો ને એકસો એંસી જાય એટલે વધશે સાત હજાર વીસ. This is very important. તો હવે બાળકો મારે અહીંયા મૂડી ખાતા બતાવવા હોય તો એફની મૂડી આવી સાત હજાર વીસ અને ઈની મૂડી આવશે બાળકો, જે હું શોધીશ. હવે એફ પછી જી આવશે, સોરી બાળકો નામ લખવા ભૂલ થઈ. જીની મૂડી શોધવા માટે બાળકો I think એનું બી જમા બાજુનું ટોટલ છે બે હજાર તેત્રીસો પાંચ ત્રણસો છસો એટલે પાંચ હજાર નવસો. સેમ ટોટલ અહીંયા મૂકીશું. જેવું ટોટલ અહીંયા મૂકીશ બાળકો એની મૂડીની આખર બાકી મળશે પાંચ નવસોમાંથી ત્રણસો ચૌદસો ને એકસો એંસી જાય એટલે બાકી આવશે બાળકો ચાર હજાર વીસ. This is very important. હવે આ ચાર હજાર વીસ અહીંયા મૂકીશ બાળકો એટલે ટોટલ મૂડી થશે સાતને ચાર અગિયાર હજાર ચાલીસ. હું ચેક કરી લઉં છું બાળકો, એકદમ સાચું છે. અગિયાર હજાર ચાલીસ, પાંચ નવસો સાહીઠ, આઠ હજાર ને બે હજાર. હવે બાળકો રોકડ ખાતું અહીંયા ઓલરેડી આખર બાકી બતાવે છે બે હજાર લખી નાખું છું અહીંયા. યસ, હવે બાળકો જો પાકા સરવૈયાની બંને બાજુ સરખી થાય તો દાખલો સાચો. મિલકત બાજુ ચેક કરું, સાત હજાર, બે હજાર, ત્રણ હજાર, છ હજાર, સાત હજાર ને બે હજાર. સરવાળો છે બાળકો સત્યાવીસ હજાર. બંને બાજુ સરખી થાય છે. ફરી બાળકો આપ જોઈ લો, દાખલામાં કોઈ દમ નથી. ગુજરાત બોર્ડમાં બે વાર આ પૂછાઈ ગયો છે બાળકો. ફરી આનો ચોથો હવાલો એકવાર આપને સમજાવવાનો પૂરો પ્રયત્ન કરું છું બાળકો. ઓનલાઈન ઓફલાઈન મોડમાં આટલો ફરક રહે છે બાળકો, ખાસ ધ્યાન જોજો. એફ અને જી ઈને ચૂકવવા માટે બે હજાર કાર્યશીલ મૂડી રાખશે. તો સૌથી પહેલાં રોકડ અને બેંક ખાતામાં શરૂઆતની બાકી લખી અને અહીં આખર બાકીમાં બે હજાર લખી નાખ્યા અને પાંચ હજાર તો આપણે હવાલામાં આપેલું છે. હવે આ જમા બાજુનો સરવાળો કર્યો, અહીંયા મૂક્યો એટલે છાસઠસો તફાવત મળ્યો. એના માટે શું લખ્યું છે? બંને ભાગીદારો એફ અને જી સરખે હિસ્સે લાવશે. સરખે હિસ્સેનો અર્થ થાય એક જેમ એક. તો અહીંયા મેં એફ અને જીના મૂડી ખાતે સરખે હિસ્સે વહેંચી લીધા અને બીજી ખતવણી અહીંયા કરી. હવે ચૌદમા દાખલાથી કેમ અલગ પડે છે બાળકો? અહીંયા નવા નફા નુકસાનના પ્રમાણમાં મૂડી રાખવી એવી સૂચના નથી, એટલે રોકડની જેવી ખતવણી કરશો તમે તફાવતમાં તમને આખર મૂડી મળી જશે. તો બાળકો અહીંયા નિવૃત્તિનું પ્રકરણ આપણે the end કરીએ છીએ. most imp જે બોર્ડમાં પૂછાય એવા બધા જ દાખલા મેં લઈ લીધા છે. ઓફલાઈન ઓનલાઈન બંને મોડમાં મહેનત કરતા રહો અને સારું રિઝલ્ટ લાવો બાળકો. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.